રાજ્ય સરકારે અગાઉ કરેલી જાહેરાત અનુસંધાને જ્યારે જન્માષ્ટમી જેવા પર્વ નજીક આવી રહ્યા છે ત્યારે સસ્તા અનાજ ધારકોને પૂરતું રેશન મળી રહે તેવા પ્રયત્ન આયોજન કરાયા છે. આમ છતાં જૂનાગઢ શહેર અને તાલુકામાં જુલાઈ માસથી જ ચણાનો માલ રેશન કાર્ડ ધારકોને મળેલ ન હોવાનું સામે આવ્યું છે. રાજ્ય સરકારમાંથી જ ચણાના જથ્થાનું વિતરણ કરવામાં ન આવતા આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ઉપરાંત દર ઓગસ્ટ મહિનામાં તહેવારોના દિવસોને ધ્યાનમાં લઈ જે તેલનું વિતરણ કરવામાં આવતું હોય છે તેનો સ્ટોક પણ હજુ સુધી સરકારમાંથી પ્રાપ્ત થયો નથી, જેને પરિણામે જૂનાગઢ તાલુકા સસ્તા અનાજ સંગઠન પ્રમુખ દીપક કારિયાએ જણાવ્યું કે ચણા અને તેલનો જથ્થો સરકારમાંથી સત્વરે મળે તો જ તેનું વિતરણ થઈ શકે. જૂનાગઢ શહેર અને તાલુકામાં અંદાજે 60,000થી વધુ રેશન કાર્ડ ધારક પરિવારો છે અને મહત્વનું એ છે કે ચણા પ્રતિ કિલો 50 રૂપિયા સસ્તા સસ્તા અનાજની દુકાનમાંથી મળે છે, ત્યારે બજારમાં પ્રતિ કિલો તેનો ભાવ 60 રૂપિયા છે. સરકાર આ દિશામાં સત્વરે જવાબદાર વિભાગને સૂચના આપી માલ વિતરણ કરાવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. જન્માષ્ટમીના પર્વ છતાં જૂનાગઢમાં રેશન ધારકો તેલ અને ચણાથી વંચિત છે. પ્રદીપ પંડ્યા, Junagadh.